ભરૂચ એલસીબીએ રિક્ષામાં લઈ જવાતો 51,000 રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂ તેમજ રિક્ષા મળી 1.11 લાખ રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કરી બે ઇસમોની ધરપકડ કરી હતી, તેમજ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આગામી 31 ડિસેમ્બરને લઈ જિલ્લામાં દારૂ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી દરેક અધિકારીઓને કડક કામદારી કરવા આદેશ આપ્યા હતા. જેના ભાગરૂપે ઇન્ચાર્જ એલસીબી પીઆઈ એમ એમ રાઠોડે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી કામગીરી સોંપવામાં આવી હતી. જે પૈકી પીએસઆઈ આર કે તોરાણી અને તેમની ટીમ અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોતાલી પાટિયા પાસે બે ઇસમોએ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ટ્રાવેલર્સમાંથી ઉતારી રિક્ષામાં ભરી ભરૂચ તરફ જનાર છે. આ માહિતીના આધારે ટીમે હાઈવે પર મોતાલી પાટિયા નજીક માહિતીવાળી રિક્ષા આવતા તેને રોકી તપાસ કરતા તેમાંથી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ 180 કિંમત રૂપિયા 51,720 તથા રિક્ષા કિંમત રૂપિયા 50,000, મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 10,000 મળી કુલ 1,11,720નો મુદ્દેમાલ સાથે અભિષેક ભરતભાઈ ભીલ અને મેહુલ જયંતિભાઈ વસાવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.